Amreli ના ધરમનગર વિસ્તાર મુકામે ત્રિદિવસીય મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રથમ દિવસ રંગે ચંગે ધાર્મિક વિધિ સાથે શરૂ કરવામાં આવેલ છે. Amreli ના લાઠી રોડ પર આવેલા ધરમનગરના કોમન પ્લોટમાં ધરમનગરના ભાઈઓ તેમજ શિવશક્તિ મહિલા મંડળ દ્વારા આયોજિત શ્રી ધુષ્મેશ્વર મહાદેવ નિર્મિત મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી ત્રિદિવસીય રીતે કરવામાં આવી, જેમાં પ્રથમ દિવસે સવારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેહશુદ્ધિ, હેમાદ્રી હવન, ભવ્ય શોભાયાત્રા, જલયાત્રા, ગણપતિ પૂજન, પંચકર્મ, મંડપ પ્રવેશ, સ્થાપિત દેવ પૂજન, વાસ્તુ જેવા વૈદિક મંત્રોચ્ચાર સાથે શુભ કાર્યો કરી સંતોની પધરામણી સાથે પ્રાતઃ પૂજા, દેવ પ્રતિષ્ઠા, મહાપૂજા સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મહાઆરતી બાદ પૂર્ણાહુતિ કરવામાં આવેલી હતી. આ પ્રસંગે savarkundla માનવ મંદિર આશ્રમના ભક્તિરામ બાપુ, જાગૃત હનુમાન આશ્રમના મહંત રામ મનોહરદાસ બાપુ, ગિરિયાના બાલકૃષ્ણ સ્વામી તેમજ મનીષભાઈ સંઘાણી સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેલા હતા.